Hello, good morning, welcome to our new blog. સવારના 5 વાગ્યા છે અને અમે સૌ આપને
આપ સૌનું ફેમિલી મને મારા ફેમિલીને વિશ કરે કે હેપી ન્યૂ યર.
આસોપાલવનું પાન લઈ આવો, તોરણ કરવા જાઓ.
ચાલો મિત્રો, સવાર સવારમાં કામ આવી ગયું છે. સવાર સવારમાં દીવડાવાળી કેવી સોસાયટી લાગે. જો મમ્મીનું કામકાજ ચાલુ થઈ ગયું. સોસાયટીમાં બધા વહેલા વહેલા ઉઠી ઉઠીને છે ને આંગણા સાફ કરી નાખ્યા. જો આસોપાલવના પાન લઈ લીધા. જો મિત્રો, સવાર સવારમાં તોરણ બોરણ બાંધી દીધું છે અને આપણે બેસતા વરસ ચાલુ. આ સબરસવાળા નીકળ્યા. સવારે ઉઠીને માતાજીના મંદિરમાં પૂજા કરે છે મમ્મી. Good vibe. ચલો આપણે સેટ કરી, સેટઅપ કરી, આનંદનો ગરબો ને એવું બધું વગાડી, મજા આવે. જ્યાં પબ્લિક સૂતું છે એને ઉઠાડી. આ દુડી અને પપ્પા બે હુતા છે, ઉઠાડવા માટે આપણે વગાડી આનંદનો ગરબો. મિત્રો, ચા નાસ્તો કરવા બેસતા વર્ષના સવાર સવારના ચા નાસ્તામાં તમારું સૌનું સ્વાગત છે. જો આ 2-3 દીમાં પાછું ધૂળવાળું થઈ ગયું. અમારા અહીંયા રોડ ઉપરનું મકાન એટલે ધૂળવાળું બહુ થઈ જાય, એ હવે સાફ કરવું પડશે.
જો ન્યૂ યરમાં અમે બધા છે ને સરસ તૈયાર થઈ ગયા છીએ. Happy new year mummy.
Happy new year.
Happy new year પપ્પા.
નૂતન વર્ષાભિનંદન, happy new year.
Happy new year Aditiben, happy new year Shivam.
Ram Ram.
ઘરમાં કેમ ચશ્મા પહેર્યા છે?
પહેરવા પડે.
એવું?
સ્ટાઇલ.
રાજા.
સિંહના ઠેકાણામાં ભાઈ.
સારું, સરસ. ચલો હવે ફોટા પાડ લઈ પછી જઈ.
માઈ મંદિર જઈ આવો, અમે જઈને આવ્યા.
હા, હવે જઈ આવી.
ચલો મિત્રો, આપણે જઈએ માઈ મંદિર દર્શન કરવા માટે. એ પહેલાં ફોટોગ્રાફી કરી લઈ. ચલો થોડી વારમાં.
જો તડકે નો ઊભો રાખતો.
તડકો તો આવશે તો જ હારા આવે તડકામાં.
આંખ બંધ થઈ જાય.
આ મારા ચશ્મા પહેરી લેજે. શેઠાણી જેવી લાગે.
છું જ.
આંખો ખોલ.
આંખો ન ખુલે.
શેઠાણી, કાનમાં મોટા ઝુમખા, કાટલા, આટલું બધું હોનું પહેર્યું.
કાટલા નથી, પાટલા છે.
કાટલા ને પાટલા બધું હરકું જ થાય. અને આ ઝુમખો,
હાલો એક પાડ લે.
જુડો.
વિડીયો ઉતારો.
જુડો. હા,
ઠીક.
હે, આ આટલું હોનું બહુ મોંઘું છે હો.
તો શું એમાં હોય તો પહેરે નહીં મારા.
તો મિત્રો, માઈ મંદિર દર્શન કરવા આવી ગયા છીએ અને જોઈ શકો છો કેટલી સરસ વાઇબ છે. ચંપકે ચાંદલો કર્યો, મારા માટે કંકુ લઈને મને કરી દીધો ચાંદલો. હવે જઈ રહ્યા છીએ ઘરે.
બારનામાં તો આવે જ થોડા બહુ.
છોકરાઓ બોલો શું હે શિવાંશી બનાવી નાખજો વીડિયો.
શિવાંશી નાની બેન રીલ ઉતારી ધર્મજ્ઞાન.
નવા વર્ષમાં જાય ત્યારે છોકરા ભરે.
હમણાં કે ધર્મજ્ઞાન મારા ઉપર પીપી કરી હતી, કેમ ના બોલ ધર્મજ્ઞ?
તો મેં તો ભેગી આવી ગયા હતા કે ભરતે ટોળકી લઈને ઘરે આવે,
પીપી કરી હતી ને તમારા ઉપર વહી ગઈ આમાં.
સવારમાં ટોળકી લઈને ઘરે આવે.
આ જેનું પહેર્યું છે ને જેને ઈ વટ છે હો, ઈ કે આ પીપી કરવા આપ્યું તું કે.
બેન નો હજી વિડીયો નથી મૂક્યો ત્યાં પવિત્ર કરી
મિત્રો, હું હુઈ ગયો હતો અને હવે ઉઠીને અમે મારા મામા ત્યાં જઈશું.
ચાલુ કરો. ઈ સમજી ગઈ.
હાલો એટલે એ કહેતા જતો
આજે કેટલી હશે છે? હવે ચશ્મા છે, નજર ઉતાર નાખી.
સાંભળો,
એને ચશ્મા બેન હારે ફેરવો.
આમ જો આમ જો ને
ક્યાં?
બહાર આવું જોઈએ.
વિડીયો ચાલુ કર્યો તો ઇગ્નોર કરવા માંડ્યો.
હા, પણ મીઠી નજર માની લાગે, બધાની લાગે.
એક ઉપર રાખો ને દૂધ બરફ થઈ જાય.
હે, ઘણું ઠંડક કહેવાય.
મિત્રો, આ લોકો બાજે છે પૈસા હાટુ. આ નાની છોકરી નહીં.
માણસો પૈસા લેવા હાટું બાંધતા હોય અને આપણે એકબીજાને દેવા હાટું
નહીં નહીં, લઈ લો. નહીં, લઈ લો વિડીયો.
આ બધા દેવાના, તમને દેવાના છે ને મારે લઈ લો.
બાંધી. એ મારો ડાયલોગ રહી ગયો બહુ.
લઈ લીધા હવે.
બોલ,
માણસો હે ને પૈસા લેવા હાટું બાંધતા હોય, પણ અહીંયા છે ને પૈસા દેવામાં યુદ્ધ ચાલી રહ્યું છે.
અને તમે કેટલા લીધા?
હા મોજા.
જો મિત્રો,
રક્ષાબંધન તમારે ન બોલવું કોઈ દી, તોય મેં લીધા ને 100 રૂપિયા.
ઈ ગીડી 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 ફોટોગ્રાફીની તૈયારી કરે છે.
જા પપ્પા, જો ફોટો પડાવવા જા.
જો
સાધનાબેન, તમે સુરત આગળ જતા રહો.
કઈ ખરું આમને આમથી આમ આમથી આમ.
નીચે બધા આગળ નહીં જાઓ. હે બાબા, બાબા આવતા રહો.
પાડી લો જલ્દી હવે.
તું આમ આવી રહી, આમ આવતા.
મિત્રો, હું ને ચંપક આવી ગયા હતા. આ એંદડો અત્યારે આવી ગયો છે. કેટલા રૂપિયાની કમાણી થાય સાચું કહેજે? 100 રૂપિયાની બને જ નહીં. નીકળ, બટવા નિકાલ તેરા.
ફોનની પાછળ જે 500 નોટ હે ને મારી ઈધર.
હવે હટ जा रे, तू अपना काम कर रे। जो अपना इधर माल छुपाया है, देख किधर गया।
અહીંયા જો.
देखो ये भी इतना माल है अपना, इसमें 500-600 रुपये है। मोबाइल के कवर के पीछे भी 500-600 डाले हैं। वाह वाह, अकेले अकेले उलाड़ रही हो। આનંદી શું કરે? એ રોટલો મારે છે. આવડી ગયો રોટલો બનાવતા?
આવડે જ ને. હું કોણ છું?
કોણ છું? છોટા ભીમ?
કોણ? ના, કોઈ નથી.
કોઈ ના આવ્યું. હા, મમ્મીની આવી ગયા.
હવે તાર પપ્પાનું ન રાંધતી, એ ગયા અહીંયા.
બે રોટલા કર્યા, હજી એક કરી નાખું.
એક કર નાખ. હા, અને પરોઠાનું શું થયું?
આપણે ત્રણ એક એક રોટ.
લોટ બાંધો પડે એટલે આના કરતા.
હા, વાંધો નહીં, હાલો હું કપડાં બદલી લઉં. તમે ક્યારે આવ્યા? અત્યારે?
અમે વાર થઈ અડધી કલાક.
અમે થોડીક વાર જ અહીંયા બેઠા ને હતા.
આ જે હાજમોલા જેવું લાગે છે ને એ બહુ મસ્ત છે, મને બહુ ભાવે. લે હા, પકડતો.
મને આ નથી ખાવી.
હા, મને આપ, પણ મારા હાથમાં કેવી રીતના લઈશ?
હું જે યાદ કરીને બધું મૂકવાનું છે ને મૂકી દઉં હો.
ચોકલેટ છે, અમારા સાહેબે આપી.
હા, પછી પરોઠાનું.
મિત્રો, બહુ લેટ થઈ ગયું છે. આ બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ.